જય માં લક્ષ્મી. આ ઉપાયોથી કરો દેવી લક્ષ્મીને પ્રસન્ન, પરિવારમાં બની રહેશે સુખ સમૃદ્ધિ. દેવી લક્ષ્મીની દરરોજ પૂજા કરવા છતાં દરેકને તેમના આશીર્વાદ મળતા નથી. તેની પાછળનું કારણ વાસ્તુના સાચા ઉપાયોનું પાલન ન કરવું. પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા કેટલાય ઉપાય જણાવવામાં આવ્યા છે, જે કરવાથી દેવી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. એકવાર ચોક્કસ પ્રેક્ટિકલ કરીને જુઓ, 100% ફાયદો થશે. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. લક્ષ્મીજીની પૂજા. માતા લક્ષ્મીને સનાતન ધર્મમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે લોકો વિવિધ ઉપાયો કરે છે. ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, ધન અને સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ કઈ કઈ રીતે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. પૂજા દરમિયાન કરો આ કામ. રોજ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી પૂજા દરમિયાન તેમને કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તેમની દયાળુ નજર તેમના ભક્તો પર રહે છે. તેની સાથે વ્યક્તિના જીવનમાં આવનારી આર્થિક પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. દેવી લક્ષ્મીને આ રીતે કરો પ્રસન્ન. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે દર શનિવારે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાંજે કપૂર પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેની સાથે નકારાત્મક ઉર્જા પણ ઘરથી દૂર રહે છે. તુલસીમાં હોય છે મા લક્ષ્મીનો વાસ. તુલસીના છોડમાં અગણિત ફાયદા જોવા મળે છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે ઘરમાં તુલસીનો છોડ ચોક્કસ લગાવો, કારણ કે હિન્દુ ધર્મ અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે.
શુક્રવારે કરો આ કામ. શુક્રવારે મા લક્ષ્મીના મંદિરમાં જઈને તેમને શંખ, ગાય, કમળનું ફૂલ, મખાના, ખીર અને ગુલાબનું અત્તર ચઢાવો. આ બધી વસ્તુઓ દેવી લક્ષ્મીને અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. સંધ્યા ટાઈમે પૂજા કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમયે એટલે કે સંધ્યાકાળ દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તવમાં સંધ્યાકાળ એટલે ગાયોના પગમાં ઉડતી ધૂળ. આ તે સમય છે જ્યારે ગાયો જંગલમાં ચર્યા પછી પાછી ફરે છે. આ સમય દરમિયાન પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘીનો દીવો કરવો. દેવી લક્ષ્મીની પૂજામાં ઘીનો દીવો કરવાથી તે પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે તેમાં નીકળતી સુગંધ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે અને ભક્તો પર તેની કૃપા વરસે છે. આ સાથે જ દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન શંખ વગાડવાથી પણ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાવરણીનો ક્યારેય અનાદર ના કરો. સાવરણીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી ઘરની સફાઈ કર્યા પછી સાવરણીને સ્વચ્છ જગ્યાએ રાખવી જોઈએ. સાવરણીને ગંદી અને ધૂળવાળી જગ્યાએ ક્યારેય રાખવી ના જોઈએ. આવું કરવું દેવી લક્ષ્મીનો અનાદર માનવામાં આવે છે. ઘરને હંમેશા સ્વચ્છ રાખવું. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે દેવી લક્ષ્મી તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. તેઓ એવી જગ્યાઓથી દૂર રહે છે જ્યાં ગંદકી હોય અને દરરોજ સફાઈ થતી નથી. આવા લોકો ઘણીવાર બીમાર પડે છે અને જિંદગી ગરીબીમાં વિતાવવાનો વારો આવે છે. નારિયેળને પૂજામાં સામેલ કરો.
નારિયેળને શ્રીફળ એટલે કે શ્રીનું ફળ કહેવાય છે. ધાર્મિક વિદ્વાનો અનુસાર શ્રી એટલે લક્ષ્મી, એટલે કે દેવી લક્ષ્મીનું પ્રિય ફળ. આ જ કારણ છે કે જ્યારે પણ તમે દેવી લક્ષ્મીનું પૂજન કરો છો ત્યારે થાળીમાં નારિયેળ અવશ્ય સામેલ કરવું. અહીં આપવામાં આવેલી માહિતી પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.